આમાં ભરતી કૌભાંડ થયું છે એવું લાગી શકે છે પરંતુ કૌભાંડ છે ભરતી ને ધ્યાનમાં રાખીને નહીં પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આપણે ક્યારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે આજે જે મુદ્દા એ મુદ્દો છે તેની અંદર એ થયેલું છે જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર લેટર

છ મહિના થી પીડિત એ ફરિયાદ માટે સંખી રહ્યા છે વરખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરી માં ધક્કા રહ્યા છે આ જે નો જે કૌભાંડ થયું

રાજ્ય મંત્રી મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલા થયા નથી અને જોવા જઈએ તો આ પ્રકારે અને ઈમેલ ના માધ્યમથી કે રૂબરૂ બરા કચેરી બોલાવી અને આ પ્રકારે એની સાથે છડાઈ કરવામાં આવતી હતી અમારી પાસે જે ડેટા છે પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિરાશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે પિસ્તાલીસ જણા પિસ્તાલીસ લોકો ને આ રીતે ભરતીમાં માં લગાવવાના છીએ અને અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે સાયન્ટિફિક પુરાવામાં વોટ્સઅપ માં ચાલી ચેટ તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે જે ટ્રાન્સઝેકશન થયું હતું